હાલો હલો,
હાલો, જય ભીમ સાગરભાઈ.
જય ભીમ. બોલો બોલો.
હું મહુવા તાલુકાના અમૃતસર ગામથી બોલું.
અમૃતવેલ થી બોલો?
તમારો વિડીયો જોઈ છે યુટ્યુબમાં, એટલે તમને ફોન કર્યો.
હા, સારું સારું કેવાય ને ભાઈ.
હમ તો અમે મહુવા તાલુકામાં તો આપણે તો શું છે, સામાન્ય કામ કરતા હોય છે.
એમ સાહેબ?
આ જે અમૃ મહુવા તાલુકાનું અમૃતવેલ ગામ છે ને, એમાં આપણે એક સંગઠન નથી એવું અમારું.
હા હા, જોયું મેં. હા હા હા. તમારો અવાજ કપાતો આવે છે.
અમૃતવેલ ચલાવવું છું. હલો, ઉભા રહેજો.
હા બોલો.
એક મારું નામ અરવિંદભાઈ છે, અમૃતવેલ.
આપડે શું નામ છે તમારું? અમૃત અરવિંદભાઈ, આપડે દલિત સમાજમાંથી બોલો?
હા, હું ને એક મારો ભૂપતભાઈ છે ને, એ આરટીઆઈ એક્ટિવ છે.
હા હા
આરટીઆઈ ની એવી માહિતી લેતા હોય, પણ આપણે સમાજમાં જ તે એક ગ્રુપ બનાવેલું છે, અમૃતવેલ જય ભીમ ગ્રુપ.
હા હા
એમાં શું છે, આપણા સમાજે સમાજના જે અંદરો અંદર જે ડખા હોય ને, એનો કોઈ નિકાલ નથી આવતો.
હા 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 હા
એટલે આપણો કામ ને આપણા પાસે શું છે, રાજકીય નેતા હોય કે નહીં, એટલે ઘણો સમાજમાં કામ કરવામાં અડચણ પડતી હોય.
હા હા. એટલે વાત તમારી બરોબર છે, પણ હવે આપડે તો પેલા એક થવું પડશે.
અમે હમ એટલે એ તમે જે કામ કરો છો એ સારું છે. એમ એવા એકાદ તાલુકામાં ગામડામાંથી થોડાક જાગીએ ને આમ ભલે તો થોડાક ફોન કરીને લાગવગ આપણે ભલામણ કરતા, તમારો ફોન નંબર કોકના મૂકતા તો અમે કરતા હોય, અમે ફોન કઈક જરૂર પડતી તમે કરતા હો, તો ઘણો એવો ભાર પડે કે રાજકારણ ઉપર ને હંધાઈ ઉપર કે ભાઈ આ લોકો કઈ કરી કરશે એમ હામટા છે એવું થાય.
હા હા. આપડે હું છે કે કાયદાકીય રીતે બધું હાલવાનું હોય, સમજાણું તમને? કાયદામાં કાયદા વિરુદ્ધ નહીં હાલવાનું, કાયદાકીય રીતે હાલો એટલે કદાચ રાજકારણની જરૂર ન આપડે પડે.
હા કાંઈ
બધે ગમે આમ હોય તો આપડે કાયદો છે ને.
હા, એ ગમે એવો તો ગમે એવો શોખ હોય તો એ આપણે નથી બીક, આપણે બીક શું છે ભાઈ સાગરભાઈ, કે આપણે જ્યાં આપણું મર્ડર થઈ ગયું હોય ને તો વાહેલા વાળા પૈસા લઈને એનો ગોપળ, એ બીક છે એમ.
હા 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 હા. પણ એ તો એ આપડા આગેવાનો કરે ને, આગેવાનો આપડા નબળા હોય તો શું કામનું?
તે એ તો એટલે શું છે, આવા જાગૃત લોકો હોય ને તમારી જેમ કે કોઈ તો વાહેલા વાળા ગમે કઈક થયું હોય તો એને લઈ જાય આગળ સુધી.
હા હા
અટાણા મનસુખભાઈ રાઠોડ છે, આપણે આપણે વસંતભાઈ ચાવડા છે, તો આપણે એનો ઘણો આપણે લાભ મળી રહે, ભલે તે બીજા જિલ્લામાં છે, તો આપણે કંઈક એને અહીંયા જો અમારા અહીં એટ્રોસિટી મુજબ કેસ થયો હતો ને,
હા હા હા. ના ના, હા એ મને ખ્યાલ છે, તમારે એટ્રોસિટી ઓલો ગરબી મારે ગયું ને.
તો એ મનસુખભાઈ મનસુખભાઈ ફોન કર્યો હતો. જે જે એટ્રોસિટીમાં જે આપણે આપણા સમાજ ઉપર જે બને છે ને,
હા
હકીકત જો આપણે આપણે કહીએ ને તો એવું તમે જોવો ને તો એવું ન હોય, મારી ગેરંટી, બરોબર? આપણે નજરે જોયેલું.
હા હા હા
માનો કે ઘણા વર્ષોથી આપણે મિટિંગો કરતા હોય, એસએસડી વાળા કરતા હોય, ચેતન શિબિરો કરતા હોય ને ગામ ગામ જઈને કહેતા હોય કે ભાઈ તમે આ ન કરતા, તોય આપણે કરીએ ને હવે એનો ભોગ બનીએ, વાંક તો આપણો જ કહેવાય ને.
હા હા. ના ના, સાચી વાત છે, પણ હવે આમાં શું છે કે બધાને તો આપડે સમજાવી, પણ ઈ એના મનમાં ઉતરે તો થાય ને.
તોય અમે એની હારે ઠેઠ સુધી રહેતા. અટાણે એટ્રોસિટી ને હું સમાધાન કર્યું તો કારે કોઈ પૂછતાય નથી, બોલો.
સમાધાન એટ્રોસિટી ના છે ને તો બાધું હોય ને તો ગમે ત્યારે ગમે ચું હોય ખોટું કર્યું છે તો એનો કેસ કરો તો પછી એનું સમાધાન જ ન હોય. અને સમાધાન કરવાનું સમાધાન કરવું હોય તો પછી એવા કઈ કરાય જ નહીં કે ભાઈ તો માર ખાઈને સહન શક્તિ કર્યા કરાય.
અમે હા, બરોબર છે.
બરોબર.
નહીં, એમાં શું છે, આપણે જો સાથ સહકાર ન દે ને તો કે તમે આમ તો બહુ અરજીઓ કરો ને આમ કરો ને તમારે હારે રહેવું છે, ભલે આપણે તો આપણે સમાજ હારે રહેવું પડે ને.
હા, સમાધાન રહેવું જ પડે ને આપણે.
પછી આપણે રહીએ તો પછી એ એટ્રોસિટીમાં શું થતું હોય કોને ખબર હોય, કઈ રીતે એનું સમાધાન થઈ જતું હોય.
એટલે એમાં એમાં હું છે તમને કહું કે છે ને આજે ફરિયાદી રહ્યો ને ફરિયાદી ઉપર બધું હોય, સમજાણું?
હમ.
કે ઈ એમ કહી દે કે મારે સમાધાન, એટલે પછી તમે કદાચ આગેવાનો ગમે એટલે તમે ઓલું કરો તો કોઈનું કઈ ન હાલે, કેમ કે ફરિયાદી જ પહોંચે ના પાડે છે કે મારે નથી લડવું એમ.
ને અહીંયા જે મહુવા તાલુકાનું રાજકારણ વધી ગયું. તમે રાજકારણીય છે એ આપણી સમાજને જ એવા હાથા બનાવી લે, પૈસા ટકા દે, સમજી ગયા? જો હાલો આપણે તરીકે આગળ આવે ને તો આપણને ફોડવાનું કરે.
હા હા
અમે જે ચૂંટણી લડ્યા ને જ્યાં વરસની ઓલા વરસમાં આપણે તાલુકાની નથી સામાજિક ન્યાય સમિતિ, એમાં આપણે ભૂપતભાઈ વાઘ ને ઉભા રહે કે આમ આદમી પાર્ટી, આપણે તો પેલા વેલા એ શરૂઆત રાજકારણ આપણી ત્યાંથી થઈ, આપણને ખબર નથી.
હા હા તાલુકા. હા હા હા
તો એમાં ઘણા પૈસા આપીને એને કીધું તમે ખેંચી લ્યો ને, ઘણી ધાક ધમકું ઘણું કર્યું સમાધાન રૂપી, પણ અમે ખેંચ્યું નતું છેલ્લા સુધી કે ભાઈ અમે ભલે અમે અમારા પૈસા લડશું.
હા હા
તો એ ભાઈ જે ભૂપતભાઈ છે એના પૈસા લડ્યા, એનું કામ સારું હતું કે એને છેલ્લા સુધી ખેંચ્યું ખેંચ્યું ને ઘણા પૈસા રોકડા આપતા હતા, છતાં એને એમ કીધું નહીં ભાઈ હું ખેંચી ભલે હારી જાઉં.
હા
તો એમાં આપણે હારી ગયા.
હા
પછી એની પછી ટર્મ આવી તો ગ્રામ પંચાયતની જનરલ સીટ અમારા ગામની અંદર સિત્તેર વર્ષનો બનાવ કે જ્યારથી પંચાયતની આ પહેલી જનરલ સીટ આપણે યુવાનમાંથી મારું નામ જ મેં ભર્યું હતું.
હા.
ઘણા એમાં કીધું હતું ગામના હતા લોકોએ બહિષ્કારનું કર્યું ને આમ તે જે કર્યું આપણે ફોર્મ.
પણ એમાં હું છે કે ભાઈ તમારું નામ હું?
મારું નામ અરવિંદભાઈ.
અરવિંદભાઈ, આપણા જે સમાજના છે ને એટલા ડર માણસો છે ને, જે નીડર માણસો હોય ને તો જ કામનું થાય આમાં. કેમ કે આપણી સમાજ આપણને પાછળ પાડી દે કે ભાઈ તમે રાવા ગયો આ કરો, આમ આમ થાય તેમ થાય એમ કરીને આપણને બીવરાવી દે, ધરવી દે, સમજાણું?
હા, તો એ પછી અમે જો ચૂંટણી લડ્યા હતા બરોબર, એમાં હારી ભલે ગયા, પણ પેલો મતલબ તો શું છે કે ભાઈ આપણે લડવું પડશે, હારવું.
હા, લડવું પડશે, સંઘર્ષ કરવો પડે, સહન શક્તિ બધી કરવી પડે તો બધું કામ થાય. આ બાબા સાહેબે એમના એના બલિદાન આપ્યા, ચાર ચાર સંતાનો ગુમાવી દીધા, તો એમનામ તો કઈ થઈ નહીં ગયું હોય.
અટાણે હજી તો અમારા ગામની અમૃતવેલ ગામની જે સામાજિક ન્યાય સમિતિ છે ને એ આપણા લોકો બોગસ રીતે ચલાવે, સભ્યો રાજીનામા આપી દીધા હોય ને તો એ આપણે કહીએ ને તો એ કે નથી કરવો, એ એમ ન કરે, પછી કામ હતા બોગસ કરાવે.
હા
ઘણી અરજીઓ આપી. મેં હમણાં એક મહિનો થયો અહીંયા આપણા ગામના આપણા સમાજના કોકે કામ રાખ્યું હતું કંતરાળી.
હા.
બોલો, આપણી સમાજનું કામ ને આ
તો પણ તમારે તાલુકા તાલુકા વિકાસ અધિકારીમાં જાણ કરાય ને તમારે કે આ રીતનું બોગસ કામ થાય છે.
પેલા ગ્રામ પંચાયતમાં ગટરનું કામ શરૂ હતું ને ભૂંગળા નાખ્યા ને ત્યારે આપણે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરીને એને લેખિતમાં અરજી આપી કે તમે આ કામ વ્યવસ્થિત, સરપંચ ખુદ એમ કહે છે કે કોને કામ આપ્યું મને નથી ખબર, આપણા ને આપણા લોકો સભ્યો કરાવતા હતા બરોબર કામ.
હા
તો આપણને એનોય વાંધો નતો કે ભાઈ પાંચ રૂપિયામાં આપણે સમાજે સમાજ હું કામ ટાંગા ખેંચો છો?
હા હા, એ વાત એ હાચી તમારી.
હું એમ કહું સાગરભાઈ, યોગ્ય જગ્યાએ જે કનેક્શન આપવાનું હોય એ જગ્યાએ આપણે નવું ગટર લાઈન કરીને એ આમ ગામ દીમનું હાલે છે પાણી ને એ ગટર લાઈન કરીને કે એમાં કનેક્શન ના આપ્યું ને આપણે જૂની ગટર લાઈન હતી એના ભૂંગળા ખેતર વાળા તોડી નાખ્યા, એમાં પાણી નથી હાલતું.
હા હા
એ ભૂંગળામાં કનેક્શન આપ્યા વગર આપણી સમાજનું ગટરનું લાઈન બોરી દીધું ને બોલો. ને આપણે એમ રજૂઆત કરીને તો આપણને જેમ લાગે એમ વર્તન કર્યું, તમારે જ્યાં જવું ત્યાં જાઓ. પછી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી, મારી હારે કોઈ આવ્યું નહીં, મેં હું એકલો જ કામ કરું, મને ખબર આમાં અહીંના સમાજના લોકો શું છે જવાંદડા જાજા છે ચાલીસ પિસ્તાલીસ હંધાય છે ને ગેરવર્તન કરે એટલે આપણે એ લોકોને શું છે નબળા માણસો નથી લઈ જતા.
હા હા. ના ના, સાચી વાત.
આપણને ગમે હારે કોઈક બોલીએ કે આપણને કંઈક થયું હોય તો આપણે હારે ઊભો રહે, આપણે કોકને ફોન કરી. હવે આ કાયર જેવું કામ કરે, આપણે હારે રહે પણ બીતા બીતા આવે, એને શું લઈને જઈને તમે કરો એમ.
નહીં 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 નહીં, ખુલ્લા માણસો અમે તો, અમે છે ને જો આ અમારું તો બધું પર્દાફાશ કામ છે, સમજાણું? અમારે કોઈ હારે કાંઈ ડિસ્ટર્બ ન હોય, અમારે તો એક જ કામ હોય કે ભાઈ જે સત્ય છે એ જ સત્ય છે, અમારે એવું હોય.
હમ. હા તો પછી તો મેં તો અહીંયા આપણા જે સભ્ય જેને કામ રાખ્યું, મેં તો સરપંચ ઉપર જ અરજી કરીને ટીડીઓ સાહેબને આપીને ખુલ ભલામણ કરી.
હા
પછી એને કઈ તપાસ કે હું ફોન કરું તપાસ નથી કરતા. એટલે હું તમને એમ કહું છું, તમે એકાદ ફોન કરીને એને કહેજો કે ભાઈ ઓલા અરજદાર અરવિંદભાઈ છે એની કઈ અરજી એક મહિના તમને સાહેબ આપી છે, તો એની કઈ ઘટતી તપાસ તમે કરો કાર્યવાહી.
હા હા.
પછી આગળ સત્યાગ્રહમાં બે આ ગટર લાઈન નું કામ બોગસ કર્યું, સરપંચ જાતિવાદ અહીંના સરપંચ છે ને,
આપણે આ ગટર લાઈન વિશે છે ને? હા, તો પણ તમે એક કામ કરો, તમે સરપંચનો તમે મને નંબર આપો, હું અત્યારે શરૂ ગાડીએ છું.
હમ
સરપંચનો નંબર આપો, સરપંચ હારે વાત કરી લઉં છું ને તમારું એડજસ્ટ કરાવી દઉં છું, બરોબર?
સરપંચ ને આપણા ટીડીઓ સાહેબ છે ને એ ને હું તમને મંત્રીનો નંબર આપું ને આપણા ઓલા સભ્ય છે ને એનોય તમને નંબર આપું.
હા, ટીડીઓ સાહેબ મહુવામાં જે હોય ને એનો નંબર આપી દેજો ને જે તમારો.
જે ચેરમેન છે ને એને જે ગટર ચેરમેન છે લક્ષ્મણભાઈ કેશવભાઈ ગોહિલ, એ આપણી સમાજ ઈ બધા લોકો છે ને આવું હતું કે સમાજની જે ગેરપ્રવૃત્તિ કરે ને એ આપણી સમાજ જ કરે છે.
હા હા, કોણ છે ચેરમેન તમારા? કાંઈ વાંધો નહીં.
ઓલા ઓલા તો છે ને એને તો આપણે સીધા કરી ચાલો, એને તો આપણે સીટ ઉપર ન રાવત.
હા હા, ના કાંઈ વાંધો નહીં, હું એને વાત કરી દઉં છું. અને તમે શું કહું કે આ તમારા ગટર લાઈનનું જે તકલીફ છે એ જ મટાડવી છે ને?
ના હા હા ગટર લાઈન એને કે ગટર લાઈન નું બોગસ કર્યું, એના સીપરા વેચી નાખ્યા, બ્લોક ઉપેલી કાઢીને વેચી નાખ્યા. તો આવું સરપંચ ને કે આવું તમે કર્યું હું કામ? ને કાંઈ એવું કોક તમારા કોક ચોરી ગયા હોય તો તમે એની ફરિયાદ લખાવો ને. તમે ભાઈ આવ્યા હતા પંચાયતમાં રજૂઆત કરી ત્યારે તમે કીધું અમે પોલીસ ફરિયાદ લખાવશું, હજી એને પોલીસ ફરિયાદ ન લખાવ.
કાંઈ વાંધો નહીં. તો તમારે આ પાછો વિડીયો વાયરલ થાય તો તકલીફ નથી ને? કાંઈ વાંધો નથી ને?
અરે ભાઈ મારે કાંઈ બે બીક નથી, હું કાંઈ વાયરલ થાય તો કાંઈ એવો ડર મને કાંઈ છે નહીં.
એટલે એમાં પણ એમ નથી ભાઈ, હું એને વાત કરું એટલે મારે વિડીયો, મારે સબૂત, મારે એવિડન્સ રેકોર્ડિંગ મારે જોઈએ, એટલે મારે છે ને વિડીયો વાયરલ થાય તો પછી તમને કઈ મારે મંજૂરી લેવી પડે ને? તમારી મંજૂરી છે ને ભાઈ, ડિલીટ નહીં થાય?
એ કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં ડિલીટ કરો, આપણે ક્યાં કાંઈ ખરાબ વર્તન કર્યું છે કોઈ જાતિ પ્રત્યે કોઈ સમાજ પ્રત્યે.
ના ના, કાંઈ વાંધો નહીં. હું તમારા સરપંચના, તમે આ મારો વોટ્સઅપ છે, આમાં સરપંચના નંબર નાખી દો. સરપંચનું નામ શું છે?
સરપંચ નામ છે તુલસીભાઈ દેવસીભાઈ રાખોલિયા.
હાલો, હું સરપંચ સાથે વાત કરી લઉં છું. ઓલા ટીડીઓ સાહેબના નંબર આપણે ભાઈ આ નામ નામ નાખી દો, ઓલા ચેરમેન સાહેબ છે એનો નંબર.
હલો,
હલો, અમૃતવેલના સરપંચ સાહેબ બોલો, તુલસીભાઈ?
બોલો.
હલો
હા
સાહેબ, હું સામાજિક કાર્યકર બોલું, સાગર રાઠોડ.
હા.
હવે તમારા ગામની અંદર આપણે જો ભાઈ, આપણે શું નામ છે ભાઈ, અરવિંદભાઈ.
હા,
હવે એને એક કમ્પ્લેન છે કે સાગરભાઈ કે અમારા ગામમાં સરપંચ સાહેબ એ કે મને ઓલું ગટર લાઈન દાટી દીધી છે, ગટર લાઈન કરી નાખી છે, પણ કનેક્શન નથી આપ્યું એમ એવું છે સાહેબ.
કનેક્શન તો આપેલું છે સાહેબ, એમના આપણા ભાઈએ જ કામ કરેલું છે, આપણે અરુણભાઈએ.
અરુણભાઈ આપણે વેલારી સાહેબ?
હા, એને જ કામ કર્યું.
વાત આવી છે, પણ હવે એમાં કનેક્શન નથી આપ્યું એવા એવા સમાચાર છે. નહીં ભાઈ એમ કીધું કે ઉપર જે સીપરા હતા ને એ સીપરા એ કે ક્યાંક નાખી દીધા છે, ક્યાંક દઈ દીધા છે ને એવું બધું છે ને, હરખું બ્લોક નાખી દેવાની વાત છે, પણ કઈ કરતા નથી એવું છે સાહેબ.
હા, તો બ્લોક તો સાહેબ ઠરાવ કરીને આપ્યો અમને, તો ઉપરથી મળે તો અમે નાખીએ ને બ્લોક.
તો બરોબર છે, પણ એનો જરીક એડજસ્ટ કરાવી દો સાહેબ.
હા
જો પેલો જે આપણે જે આ ગટર લાઈન છે એ બંધ લાઈન છે, તો એનું જરીક એડજસ્ટ ચાલુ કરાવી દો.
હા, ને બંધ નથી, એને તમને આપી છે વાત હું માનું છું, પણ જોડાણ કર્યું જ હોય ને, નો થાય એવું બને જ નહીં ને જોડાણ.
હવે એનો મારો
હમણાં કુંડી ઉભરાણી છે તોય મેં સાફ કરાવી, બહારથી મજૂર લાવી રૂપિયા પંદરસો આપ્યા એને. એ લોકો ખોટા અમને હેરાન કરે છે, કાંઈ વાતમાં હોય નહીં ને અરજી દેવા દોડે, સમજ્યા?
બરોબર છે, પણ હવે એનો એ તો એ વાત નથી સાહેબ, અરજી તો મારામાં તો મારા સામાજિક કાર્યકર છું એટલે મારા ફોન આવ્યો એટલે મારે તમને રજૂઆત કરવી પડે સાહેબ.
હા, એ તો કાંઈ વાંધો નહીં, પણ
પણ એનું શું છે કે ગામમાં આપણે શું છે કે થોડુંક આમ સ્વતંત્ર તરીકે તરીકે બધા ભાઈઓ હપીને રહેવાનું હોય ને કામ કરાવી દો તો સારી વાત છે એમ.
હા હા, કામ કરવામાં અમારી પાસે હોય તો થતું હોય, અમારે સાહેબ કરવાનું હોય, અમારે એમાં કાંઈ ઘરના અમારે કાંઈ દેવાના હોય નહીં, બરોબર?
હા, એ વાત સાચી છે, પણ એનો એનો મારામાં ફોન આવ્યો હોય તો મેં તમને ફોન કર્યો હોય ને, નકર તમારા તો તમને.
જે થતું હોય તો કરવાનું જ હોય. હા, એ તો ભલે તમે કર્યો એ સારું છે, મને જાણ છે ને, હું આ વેલારી ભાઈને પૂછી લે આગળ ફોન કરી, ભાઈ તમે જોડાણ નથી કર્યું, બરોબર?
હા, તો વાંધો નહીં, વેલારી સાહેબને પૂછી લે. અરુણભાઈ વેલારી આપણે જાદરાવાળા?
હા, જાજરા વાળા એને જ કામ આપેલું હતું, બરોબર.
બરોબર બરોબર,
આગળ એને પૂછી લઈ ફોન કરીને, પછી હું તમને પાછો ફોન કરું.
કાંઈ વાંધો નહીં, મને ફોન કરો અને છે ને એનું જરીક કામ જે જે અધૂરું હોય તો કરાવી નાખો.
હા, અધૂરું હોય તો કરાવવું જ પડે, પણ હું જ સ્વીકારી લઉં ને, અધૂરું હોય તો કરાવવું જ પડે.
હા બરોબર છે. અને જે આ જે ઠરાવ તમારો જે પાસ થાય છે જે આ બ્લોકનો, તો એ એનો સમય મર્યાદા જેની હોય એ પ્રમાણે ભાઈને કહી દો કે આ સમય પ્રમાણે અમુક ટાઈમ છે એ પ્રમાણે બ્લોક આવી જાય એમ.
હા હા, અમે ઠરાવ કરીને આપી દીધો, એનો વાસમાંથી બે સભ્ય છે અમારા, ભેળા બેહીને જ ઠરાવ આપેલો છે.
હા હા, એટલે એ ભાઈને એવી તકલીફ છે કે ભાઈ મને જાતિ જાતિમાં થોડુંક જાતિવાદી સરપંચ સાહેબ છે ને એ બધી એની ફરિયાદ હતી.
હા, નહીં નહીં ભાઈ, એવું અમારે કાંઈ છે નહીં. સાચી વાત તો એની ભેળા મારી ભેળા જ બે સભ્ય છે, તમે એના એટલે એ અરવિંદભાઈ છે ને, અરવિંદભાઈ ભૂપતભાઈ એ છે ને, હવે મારે તમને નથી કાંઈ વાત કરવી.
હા હા હા,
અમારે જાતિવાદી કરીને અમારે ક્યાં આખી જિંદગી કાઢવી, અમારે પાંચ વર્ષ રહેવાનું હોય, જેટલું સારું કામ થાય એટલું કરવાનું હોય.
ના ના બરોબર છે, એ વાત તમારી સરપંચ સાહેબ સાચી છે.
હા, તો પછી
પણ એમાં શું છે કે આપણે તો તમને ગામ ગામમાં તમને એક વ્યક્તિને સુનેલા હોય કે ભાઈ સરપંચ સાહેબ છે આપણું ભલું કરશે, એને આશા હોય, બરોબર છે.
હા હા,
એટલે તો તમારે એનું જરીક છે ને જે અટવાતું હોય, એને ગેરસમજ થતી હોય, એ જરીક તમે એનું ધ્યાન આપી અને એનું સીધું કરાવી દો.
હા, એ હું ના નથી પાડતો. અને એ અરવિંદભાઈ રહે ને ત્યાં ગટર લાઈન એ અરવિંદભાઈ રોડે રહે છે, બરોબર.
હા હા
જ્યાં જ્યાં જે વ્યક્તિ રહે ને એની કોઈની ફરિયાદ નથી.
હા હા
અરવિંદભાઈ તો રોડે રહે છે. આપણે અમૃતવેલ થી મહુવા જાય ને રોડ ઉપર એનું મકાન આવ્યું.
હા હા.
ત્યાં કોઈ લાઈન ગટર કોઈ વસ્તુ છે નહીં, છે નહીં, ખાળિયામાં છે સામે પડખે.
પણ એ કે મારી દુકાન ત્યાં કાંઈક દુકાન છે ને, કરિયાણું બધું લેવા જવાનું,
દુકાન તો એના દુકાન તો એના બાપાએ ફેરવી નાખી.
કરિયાણું કાંઈક લેવા જવામાં બધી કે તકલીફ છે ને બોલવું જે.
એવું તો હે
અને તમે પાછું ઓલા બધાને દઈ દીધું છે, ઓલા જે ઉપરથી જે સીપરા નીકળ્યા છે એ બધાને ગામ.
ઈ તો ભાઈ જો સાહેબ, હહુના ઇલાકાનો હવ ધ્યાન નો રાખે તો સરપંચ ક્યાં માથે બેઠા હોય.
હા
એ મને કે તું ઘરે ઘરે જઈને કહીએ બધા મીકી જાય. તો મેં એને ખબર છે કોણ લઈ ગયું, મારે ઓલો કોઈને કેવું તો મીકી જાવ તો.
હા. ના ના, એ વાત તો આપણે સાઈડમાં મૂકી દઈએ, એનો કઈ સવાલ નથી, તો કઈ સરપંચ તો બરોબર છે.
હા
પણ કહેવાનો મતલબ શું છે કે હવે એને બ્લોકમાં એ જે છે ને જેને ગટરમાં ચાલુ કરાવી ગયો.
હા હા, એ બ્લોક આપણે એને તો આગળ મંત્રી આવ્યા છે, ઉમરલો ફરી ચાલુ કરીને આપી દઈએ, જેટલું થતું એટલે વહેલો કરાવી નાખશું, બરોબર.
બરોબર. હા, એમ એનો ઠરાવ જે લખાણ હોય એને બેહાડી ગેરસમજ થતી હોય એને સમજાવી અને એનું બરોબર નિવારણ લાવો.
હા, એ આપણે એ કોઈ વાંધો નથી. અમારે તો જેટલું કામ ઉપર આવે એટલું કરવાનું જ હોય.
હા હા
હવે સાહેબ અમે એવું છે, બાર મહિના મૂળ બે કામ આપે, અમારી વસ્તી નાની પડે,
હા
એમાં ન્યા હમુથા કામ ન હોય છે, ન્યા કામ અમે કરીએ છીએ. આ નવી ગટર લાઈન થઈ, હજી પંદર વીસ દિવસ ગટર લાઈન છે, તાત્કાલિક બ્લોક ક્યાંથી આવી જાય?
હા. નહીં નહીં, એ તો બધું ઠરાવ પ્રમાણે જેમ ઉપરથી પાસ થાય એમ થાય ને.
હે, જે આપણા વારા પ્રમાણે બધી બજારોનો વારા લેવા પડે ને, એક ઠેકાણે ન કરાય.
નહીં નહીં, એ તો વ્યવહાર છે, બરોબર છે. પણ હવે હું તમને શું કહું, તમારું આખું નામ શું છે સાહેબ?
મારું નામ તુલસીભાઈ દેવસીભાઈ પટેલ.
કાંઈ વાંધો નહીં, અરુણ સાહેબ એ આપણા મિત્ર છે, એને જરીક તમે કહી દેજો કે સાગરભાઈ હતા બેન.
હા હા, હું અરુણભાઈને કઈ આ રીતે ફરિયાદ આવી છે કે કામ અધૂરું છે, બરોબર.
હા, અરુણભાઈનો નંબર છે?
અરુણભાઈ નો નંબર છે ને મારી પાસે?
જરીક મારા વોટ્સઅપમાં કરી દો કે મને બોલી જાય ને નંબર.
અચ્છા, હું આગળ ઓફિસે જાઉં ને તો તમને વોટ્સઅપ કરી દઉં, મંત્રી સાહેબ હું વાત જ કરાવું તમને.
હા, તો મંત્રી સાહેબ વાત કરાવો ને, તો એનું કામ છે ને પતિ એને ગેરસમજ હોય, એકબીજાને ભાઈ સારો થઈ રહેવાય અને શું છે કે કામ પૂરું કરી અને એનું જરીક બતાવી દો, બરોબર.
હા હા, એ કોઈ અમારા કોઈ વિરોધી નથી, અમારે એવું મનમાં કઈ છે નહીં. એ તમને ત્યાં આવીને જે કહેતા હોય એ.
એમાં હું છે સાહેબ, મારી ઉપર જો મારી ઉપર જે હું સામાજિક કાર્ય કરું છું, બરોબર છે. હવે મારી પાસે તમે કયો તોય મારે તો એને કેવું પડે કે ભાઈ તારી આ ભૂલ છે, બરોબર છે.
હા હા, એ બરોબર છે. હા, નહીં નહીં, હું મારે સાહેબ અમારે ચાર વર્ષ ક્યાં મને તમે તાલુકામાં નહીં ભાર્યો હોય, એમ મવામાં ક્યાંય નહીં ભાર્યો.
હા હા
આપણે કામ વગરનું જવાનું જ ન હોય. જે આપણે અહીંથી ઠરાવ કરીને આપીએ, કામ આવ્યું કામ મારે કરવાનું હોય.
હા હા, બરોબર છે.
જે કામ આવતા હોય લાવ્યો તો હમણાં ચાર ટકા મેં અમરેલી ખાધા ગરાઠાટું કેટલા સંસદ સભ્ય પાસે.
હા હા, બરોબર.
આપણી રીતે આપણે મહેનત કરતા હોઈએ, એ લોકોને મારે એને થોડું કહેવાનું ભાઈ હું ફલાણા ગયો છો, લોટપણે ગયો છો.
ના ના, એ વાત સાચી છે.
આપણી રીતે થતું કરો એટલે પછી
કાંઈ વાંધો નહીં, હાલો તમે એનું જે છે ને એ જરીક એનું ધ્યાન દઈ અને કામ.
હા, એ ઠરાવ કરીને બ્લોક આવશે તો પેલા ત્યાં લખાવી દો, અમારે હું વાંધો, અમારે કામ આવે એ કરવાના જ હોય.
કાંઈ વાંધો નહીં, જે લાઈનમાં આવતું હોય તો તમારે હા એ કામ આવે એ પ્રમાણે એનું કામ પતાવી દો અને છે ને એનું જે ગેરસમજ છે એ પૂરી પાડી દો, બરોબર છે.
હે હા હા.
અને.